તો આજે હું તમારી જોડે શેર કરીશ ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું બનાવવાની રેસીપી. આ અથાણું ખૂબ જ જલ્દીથી બની જાય છે અને એક વખત બનાવી અને તમે તેને આરામથી આઠથી દસ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. આ અથાણું એકદમ સરસ એવું તાજું અને ફ્રેશ જ રહે છે. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. રેસીપી જોઈતા પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે મેં અહીંયા ચાર નંગ જેટલી કાચી કેરી લીધેલી છે. આ રીતે આપણે તેનો વચ્ચેનો જે બિયાનો ભાગ હોય તેને અલગ કરી લઈશું અને ત્યારબાદ આ રીતે કાચી કેરીને નાના નાના પીસીસમાં કટ કરી લેવાની છે. બિલકુલ આ જ રીતે કરવાનું છે. તો તમે જોઈ શકો છો, સેમ એવી જ રીતે મેં બધી જ કાચી કેરીને કટ કરી અને તૈયાર કરી લીધી છે. હવે આ રીતે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો હવે અથાણું બનાવવા માટે આપણે મેથીયો મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે મેં અહીંયા ટેબલ સ્પૂનનું માપ રાખેલું છે. તો બે ટેબલ સ્પૂન જેટલા આપણે મેથીના કુરિયા લઈશું, દોઢ ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે હિંગ લઈશું. ત્યારબાદ અહીંયા આપણે આ રીતેનું એક વઘારિયું લઈ અને તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલને એકદમ સરસ રીતે આપણે ગરમ થવા દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તૈયાર કરેલા તેલને આ રીતે મસાલા ઉપર એડ કરીશું, જેથી કરી અને હિંગ અને બધા જ મસાલા સરસ રીતે શેકાઈ જશે અને હિંગનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ અને સુગંધ બધા જ મસાલામાં ભળી જશે. ત્યારબાદ હવે આપણે તેને પાંચથી દસ મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અહીંયા બે ચમચી જેટલો લીધેલો છે અને મેં અહીંયા કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે, જેથી કરી અને આપણા અથાણાનો કલર ખૂબ જ સરસ આવશે. તો આપણે તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણો મેથીયો મસાલો બની અને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે કેરીમાં એક ટેબલ સ્પૂન જેટલું નમક એડ કરીશું. જો તમારે વધારે એડ કરવું હોય તો ટેસ્ટને અકોર્ડિંગ વધારે લઈ શકો છો. અને ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને ત્યારબાદ આપણે તૈયાર કરેલો મેથીયો મસાલો એડ કરી દઈએ અને કાચી કેરી જોડે આપણે બધા જ મસાલાઓને હવે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે ચમચીની મદદથી આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે.
ત્યારબાદ આ રીતેની કોઈ પણ બરણી લઈ અને તમે તેને આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ ઇઝી એવું આપણું અથાણું બની અને તૈયાર થઈ ગયું છે. તો આ કેરીની સિઝનમાં તમે પણ કાચી કેરીનું આ ઇન્સ્ટન્ટ અથાણું ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી તેને સબસ્ક્રાઈબ કરી દો.